26મી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે No Drugs in Surat City અંતર્ગત રેલી યોજાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રેલીને ફ્લેગ ઓફ કરાવી હતી. 26 જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે સુરતવાસીઓને ડ્રગ્સના દૂષણ સામે જાગૃત કરવા માટે સુરત શહેર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને પાલ ખાતે ડ્રગ્સ વિરોધી જાગૃતિ રેલી યોજાઈ હતી. પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી આયોજિત આ રેલીમાં પોલીસ અધિકારી, કર્મચારીઓ, સામાજિક સંસ્થાઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ "Say no to drugs, yes to sports, no drugs in Surat city", કેફી પદાર્થનું સેવન એટલે વગર નિમંત્રણથી મોતને આમંત્રણ, જીવનને કહો હા, ડ્રગ્સ દૂષણને કહો ના જેવા સંદેશ આપતા બેનરો, કટઆઉટ સાથે સમાજમાં ડ્રગ્સના દૂષણ સામે જાગૃતિ ફેલાવી હતી. રેલીને ગૃહ રાજ્યમંત્રીશ્રીએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ડ્રગ્સનું વ્યસન યુવાનોના ભવિષ્યને હાનિ પહોંચાડે છે અને તેમના સ્વાસ્થ્ય, કારકિર્દી અને સામાજિક જીવનને બરબાદ કરે છે. ડ્રગ્સ એ આપણું સૌથી મોટું સામાજિક દૂષણ છે. ગુજરાત પોલીસ ડ્રગ્સ માફિયાને પકડવાની કામગીરીની સાથે ડ્રગ્સની કાર્ટેલના મૂળ સુધી જઈ રહી છે. રાજ્યમાં ડ્રગ્સની બદીને નાથવી એ અમારા માટે એક ઝુંબેશ જ નથી, પ્રાથમિકતા પણ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ રેલીનો હેતુ યુવાનો અને સમાજને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરવાનો છે એમ જણાવ્યું હતું.
છેલ્લા 3 વર્ષથી એક પછી એક મહત્વના કાર્ટલોને સાફ કરવાનો જે સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ હું એનસીબીની આખી ટીમને, ગુજરાત પોલીસ અને ખાસ કરીને સુરત પોલીસને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी एवं गृह मंत्री श्री अमित भाई शाह जी के मार्गदर्शन में गुजरात ने पिछले कई सालों से ड्रग्स के दूषण के सामने अभियान और अभियान को अब ड्रग्स के ये दूषण के सामने जंग में बदल लिया है। चाहे।